એક તરફ કોરોનામાં કહેર વચ્ચે શહેરના ડુમસ રોડ પર ક્રિસમસની રાત્રે ડીજે પાર્ટી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો ભેગા થવા પામ્યા હતા. આવી જ એક પાર્ટીમાં વિડીયો પણ મોડી રાત્રે ફરતો થયો હતો, જેને લઈને પોલીસની કામગીરી સામે પણ અનેકો સવાલો ઊભા થવા પામ્યા છે. તો બીજી તરફ વિડીયો વાયરલ થયા બાદ પોલીસે પાર્ટીનું આયોજન કરનાર સામે ગુનો નોંધ્યો છે. કોરોનાના વધી રહેલા સતત કેસોને પગલે સરકાર દ્વારા એક તરફ જ્યારે રાત્રિ કર્ફ્યુનો સમય વધારવામાં આવ્યો છે, તેમજ માસ્ક ન પહેરનારા લોકોને દંડ પણ ફટકારવાનું શરૂ કરાયું છે, ત્યારે ક્રિસમસની રાત્રે મોડી રાત સુધી ડુમસ રોડ પર અલગ અલગ ડીજે પાર્ટીઓના આયોજનો જોવા મળ્યા હતા. આયોજનોમાંથી એક આયોજનનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર ફરતો થયો છે. એક તરફ જ્યારે ઓમિક્રોન વેરિયન્ટને લઈને ચિંતા વ્યક્ત કરવામાં આવી રહી છે અને એક પછી એક નિયંત્રણો વધારવામાં આવી રહ્યા છે, તેવા સમયે ચાલી રહેલી આ પાર્ટીઓને લઈને વિવાદ સર્જાયો છે. ફરતા થયેલા વિડીયોમાં મોટી સંખ્યામાં માસ્ક વગર લોકો ડીજેના તાલ પર ઝૂમતા નજરે પડતા તંત્રની કામગીરી સામે અનેક સવાલો ઊભા થવા પામ્યા છે. આ વિડીયોને આધારે પોલીસે હજુ સુધી કાર્યવાહી કરી ન હતી. તો વિડીયો વાયરલ થયા બાદ ઉમરા પોલીસે ડીએમડી પાર્ટી પ્લોટ પર પાર્ટીનું આયોજન કરનારા વિપુલ જોશી નામના ઓર્ગેનાઇઝરે એક્ઝિબિશનના નામે પરવાનગી મેળવી હતી અને સ્થળ પર પાર્ટીનું આયોજન કર્યું હતું, જેથી ઉમરા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
સુરત શહેરના ઉમરા પોલીસ સ્ટેશનની હદમાં ડીએમડી પાર્ટી પ્લોટ ખાતે હિતુલ જોશી નામના ઓર્ગેનાઇઝર દ્વારા એક એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું અને બધી ઓથોરિટી પાસે એમણે એક્ઝિબિશનની જ પરમિશન લીધી હતી. પોલીસ દ્વારા પણ પરમિશન આપવામાં આવી હતી, પરંતુ એ લોકોએ સ્થળ પર music અને જે સોશિયલ ડિસ્ટન્સિંગ તથા કોવિડની ગાઈડલાઇનનું પાલન કરવાની શરતોનો ભંગ કર્યો હતો, એવું અમને પણ વિડીયોમાં ધ્યાને આવતા ઉમરા પોલીસે ગઈકાલે રાત્રે જ ઓર્ગેનાઇઝર અને અન્ય બે વિરુદ્ધ આઈપીસી કલમ 188 અને ડિસીઝ એપિડેમિક એક્ટની જરૂરી કલમ મુજબ ગુનો દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરી.
ઉલ્લેખનીય છે કે શહેરમાં વધતા જતા કેસ સામે લોકોમાં માસ્ક અંગે ગંભીરતા જોવા ન મળતા પોલીસ ખાતાના ઉચ્ચ અધિકારીઓ શહેરના 6 પોલીસ ઇન્સ્પેક્ટરોને નોટિસ ફટકારી માસ્ક અંગે રોજે રોજ કેસ કરવા માટે આદેશ કર્યો છે. શહેરમાં કેસ વધી રહ્યા છે ત્યારે પણ પોલીસ દ્વારા હજુ ઉદાસીનતા દાખવતા શહેરમાં પાર્ટીઓની મહેફિલ સજી રહી છે. અઝર કુરેશી સાથે હર્ષ સેઠા.